નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં અગિયાર, બાર અને તેર મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે. તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે ગાજવીજ સાથે તેની સંપૂર્ણ અપડેટ મેળવશું. તે ઉપરાંત આગામી દિવસ દરમિયાન ગરમીનું જોર કેવું જોવા મળશે, તાપમાન કેટલું જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો ખાસ કરીને અત્યારે ભારતની સાથે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. આગામી દિવસ દરમિયાન ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ગુજરાતમાં પણ બે ત્રણ દિવસથી હળવા સામાન્ય વરસાદી ઝાપટા અમુક વિસ્તારની અંદર જોવા મળ્યા હતા. ત્યારબાદ ફરી અગિયાર, બાર અને તેર મે દરમિયાન ફરી ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેલી છે. જેમાં વાત કરવા જઈએ તો ખાસ કરીને બોર્ડર લાગુ વિસ્તાર જેમાં એમપી, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના વિસ્તારોની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે. તેમજ ગાજવીજનું પ્રમાણ જોવા મળશે અને ભારે પવન અમુક વિસ્તારની અંદર ફૂંકાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. અત્યારે ગુજરાતની અંદર તાપમાનનો પારો એકતાલીસ બેતાલીસ ડિગ્રી આજુબાજુ નોંધાઈ રહ્યો છે. ગરમીનું જોર વધુ જોવા મળી રહ્યું છે, બફારો પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકલ સિસ્ટમો બની રહી છે, જેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ નોંધાઈ રહ્યો છે. આગામી ત્રણ દિવસ દરમિયાન હજુ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. જેમાં વાત કરીએ તો અગિયાર તારીખ દરમિયાન ખાસ કરીને બોર્ડર લાગુ વિસ્તાર જેમાં વલસાડ, વાપી, કપરાડા, વાની, ડાંગ, આહવા, સુબીર, તેની સાથે નવસારીનો અમુક વિસ્તાર તેમજ ભરૂચ, અંકલેશ્વર, ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા, રાજપીપળા, વડોદરા જિલ્લો, છોટાઉદેપુર, ડાંગ, આહવા, લુણાવાડા, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી જેવા ભાગોની અંદર, સાથે ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, મહેસાણાના અમુક વિસ્તાર, અંબાજી આજુબાજુના વિસ્તારોની અંદર પણ હળવા સામાન્ય વરસાદી ઝાપટા અગિયાર તારીખ દરમિયાન જોવા મળશે. અગિયારથી લઈને તેર તારીખ દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળશે, તેમજ વિસ્તારોમાં પણ ઘણો બધો વધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે. હાલ તો કોઈ વિસ્તારો નક્કી ન હોય, પરંતુ જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે ત્યાં ગરમીનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે, ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાતો હોય છે અને લોકલ સિસ્ટમો બનતી હોય છે. તે ઉપરાંત વાત કરીએ તો બાર તારીખ દરમિયાન બાર તારીખ દરમિયાન પણ આવી જ રીતે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સાથે જ સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તેર તારીખની વાત કરવા જઈએ તો તેર તારીખ દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે. ખાસ કરીને એમપી, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદની વધુ સંભાવના રહેતી છે.
તેમાં વલસાડ, વાપી, કપરાડા, સુરતના વિસ્તાર, ડાંગના વિસ્તાર, તેની સાથે નર્મદા, ભરૂચ જિલ્લાના વિસ્તારોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા જેવા જિલ્લાઓ, આણંદ, ખેડાના વિસ્તારો, તેની સાથે પંચમહાલ, લુણાવાડા, અરવલ્લીના ભાગો, રાજસ્થાન લાગુ બોર્ડર વિસ્તાર, મહેસાણા અને બનાસકાંઠાના ભાગોની અંદર, સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તેમજ સૌરાષ્ટ્રના અલગ વિસ્તારની અંદર પણ વરસાદની સંભાવના આગામી દિવસ દરમિયાન જોવા મળી શકે છે. આ રાઉન્ડ બાદ ફરી પાછું તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે. આગામી ચાર દિવસ દરમિયાન તાપમાન એકથી બે ડિગ્રી નીચું આવે તેવી સંભાવના છે, પરંતુ ગરમીમાં કોઈ પણ રાહત મળે તેવા સમાચાર જોવા મળતા નથી. તો ગરમીનો પારો યથાવત ચાલીસ એકતાલીસ ડિગ્રી નોંધાશે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, ખેડા જેવા વિસ્તારની અંદર, મહેસાણા જેવા વિસ્તારની અંદર એકતાલીસ ડિગ્રી આજુબાજુ તાપમાન જોવા મળે આગામી દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. તો ખાસ કરીને તે ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હાલ તો હવામાનમાં કોઈ પણ ફેરફાર જોવા મળતા નથી, તેમજ કોઈક જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવા શક્યતા રહેલી છે. બાકી ગુજરાતમાં હાલની અપડેટ મુજબ દક્ષિણ ભારતના વિસ્તાર, પૂર્વ ભારતના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, બોર્ડર લાગુ વિસ્તાર અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ આગામી ત્રણ દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન રહેલું છે. બાકી ચોમાસાની અપડેટ આપણે આગામી દિવસમાં જણાવતા રહીશું. તો આજની સવારની અપડેટ માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજની અપડેટ માટે એટલું જ.